ગામે કોઝવે પર પાણી આઠ ગામો સંપર્ક વિહોણા થયા છે સાયલા રાજકોટ નેશનલ હાઈવેથી બે કિલોમીટર જોડતો આ કોઝવે આવેલો છે સુરેન્દ્રનગરના સાયલાના અનેક વિસ્તારોમાં પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે જો કે સમગ્ર ગુજરાતમાં હવામાન વિભાગે આગાહી કરી હતી તે મુજબ સુરેન્દ્રનગર જિલ્લામાં પણ વધુ પડતો વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે વહેલી તકે ઊંચો પુલ બનાવવાની માંગણી સ્થાનિકોએ કરી છે અને આજુબાજુના ગામના લોકો કહી રહ્યા છે કે આ કોઝવે થાનગઢ બ્રહ્મપુરી સાપર સીતાગઢ ધારાડુંગળી અને હડાળા તથા રતનભર જેવા અનેક ગામોને જોડતો કોઝવે છે અને હાલ આ તમામ ગામના લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે હળવદના ઢવાણા ગામ જેવી ઘટના બને તેવું તંત્ર સામે દેખી રહ્યું છે પરંતુ આજુબાજુના લોકોને મુસાફરી દવાખાના તેમજ સ્કૂલે જવાની તકલીફ પડી રહી છે અને હાલ આ કોઝવે ઊંચો કરવાની માંગ ઉઠી છે સ્થાનિકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે કારણ કે વરસાદના કારણે આ કોઝવે પર પાણી ફરી વળતા લગભગ આઠ જેટલા ગામો સંપર્ક વિહોણા બન્યા છે તાલુકાના બ્રહ્મપુરી ગામને અને બ્રહ્મપુરીથી બીજા સાત ગામ જેનો મહત્ત્વનો આ રસ્તો કહેવાય અત્યારે હાલમાં પરિસ્થિતિ એવી છે કે વર્ષોથી ગામ લોકોની માંગણી છે સ્થાનિક લોકોની માંગણી છે અને દર વખતે લોકો પરેશાન થાય છે ત્યારે માંગણી હોય છે ત્યારે એક જ વસ્તુ કહેવામાં આવે છે કે ભાઈ મંજૂર થઈ ગયો છે કાલ ચાલુ કરશું પામદી ચાલુ કરશું આવું કરતાં દસ વર્ષ નીકળી ગયા હાલ અત્યારે પરિસ્થિતિ એવી છે કે આવી ઘટના બની હોય અને હજી તો ધવાણા ગામની જે ઘટના બની છે એવી જ ઘટના અહીંયા આપણે જોઈ જોઈ શકીએ છીએ કે આ રસ્તો એવો ભયંકર છે કે અચાનક કોઈ રાહદારી આમાંથી નીકળે અને નીકળવાની સાથે આ ધસમસતા પાણીમાં પુલ વગરનો હોવાના કારણે અને બાજુમાં મોટા મોટા ખાડા હોવાના કારણે આમાં જાનનું જોખમે અત્યારે લોકો પોતાનું સ્વાસ્થ્યના કામ માટે બીજા અનેક કામ માટે અહીંથી જવાનો રસ્તો હોય પોતાના જીવનો જોખમમાં મેં અને અત્યારે લોકો જઈ રહ્યા છે તો તંત્રને અમારી લાગણી અને માગણી એ જ છે કે તાત્કાલિક અસરથી આ પુલનું કામ ચાલુ કરવામાં આવે અને પુલ સાથે સાથે અહીંથી જે છે ચિત્રા સુધીનો જે રસ્તો બિસ્માર હાલતમાં છે એનું પણ તાત્કાલિક અસરથી બનાવવામાં આવે એવી અમારી લાગણી અને માંગણી છે ઘરકાવ થઈ ગયો એની વિશે એવું કહેવા માંગુ છું કે સરકારને અમે કેવી છે કે અમારો કોજિયો આ બેઠો કોજિયો છે તે હવે તૂટી ગયો છે અને અત્યારે કેળ કેળ હમણાં કોજિયાની અંદર ખાડા પડી ગયા છે હમણે પણ તમે કેમેરો લઈને જોજો અને દેખાડજો કેટલા ખાડા અને આ અકસ્માત થવાની સંભાવના છે ક્યારે પૂર આવે અને ક્યારે માણસ આમાં તણાઈ જાય કે અકસ્માત થાય એનું કોઈ નેટ નક્કી નથી એટલે સરકારને એક અમે એ કહેવી છે કે તમે પુલ ઊંચો કરો અને પુલ ઊંચો બનાવી દો એટલે પુલ ઉપરથી થી માણસ નું હવર જવર રહે એવી માંગણી છે અમારી અમારે તો અહીંયા બહુ તકલીફ પડે છે આ ત્રણ જેથી આ ભગાવો હાલે છે ત્રણ જેથી અમારા માલ ઢોર એમના ભૂખ્યા માંગ્યા છે આમાં કાંઠે અમે રહી શક્યું એમ નથી આ ત્રણ જેથી અમારે માંગણી આ પુલની ની એક આજથી દર વર્ષથી એક ધારા માંગણી કરી આવી છે તોય હજી કઈ કરતા નથી અમારે દવાખાને જવું હોય તો નદી અમે ટકી હતા નથી અમને ગમે એમ કરીને કેમ દવાખાને લઈ જાય માણસો આમ્બુલન્સ આવે એવું નથી પણ કોઈ ગાડી નથી હાલે એવું કોઈ મોટરસાઇકલ ના હાલે એવું અમારે કેમ કરીને દવાખાને જવું બહુ બીમારી હોય તો પુલ તો જેદુ કે છે પણ બનાવી દેતા નથી આજકાલ આજકાલ દસ વર્ષ થયા પણ કોઈ બનાવતું નથી અમારા જવું ઉપર મુશ્કેલી કોઈ ડિલિવરીમાં કોઈ ગિમાઈમાં જવું હોય તો અમે જઈ શકીએ નહીં અહીં ચોટીલા કોઈ આવતું નથી અધિકાર આટે મારવા કાંઈ કોઈ પૂછવાય આવતું નહીં ભાવે અહીંયા અમારે નિશાળે જાવું હોય તો નિશાળે ને સહી અમારો અહીંયા નિશાળે અભ્યાસક્રમ ચાલુ હોય છે પણ એમની અહીંયા કણે ગામમાં જ રહીએ કે છીએ એવી અમારી માંગણી છે કે અમને આ પુલ બનાવી દો કાયલા તાલુકાના બ્રહ્મપુરી ગામ જે સિંઘ સારોલા સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ